દેશમાં કેટલીક ફિલ્મોના કારણે વિવાદ સર્જાયો હોવાની ઘટના ભૂતકાળમાં બની છે, જેનાથી આપણે સૌ કોઈ અવગત છીએ. એવામાં ફરી એકવાર એક ફિલ્મને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. આમિર ખાનનો પુત્ર જુનેદ ખાન દ્વારા બનાવવામાં આવેલી ફિલ્મ મહારાજના કારણે વૈષ્ણવ સંપ્રદાયમાં લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે. ત્યારે વડોદરામાં મહારાજ મૂવી વિરુદ્ધ આગામી દિવસોના કાર્યક્રમ તથા હિન્દુ ધર્મ ઉપર કરવામાં આવી રહેલી આયોજિત આક્રમણોના અનુસંધાને કાંકરોલી નરેશ ડોક્ટર વાગીશ કુમારજી મહારાજની અધ્યક્ષતામાં તથા વલ્લભકુલ આચાર્યોની ઉપસ્થિતિમાં વડોદરામાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
કૃષ્ણ વંદે જગદગુરુ. સનાતન હિન્દુ ધર્મ જે રીતે અત્યારે પોતાની લાગણી દુભાઈને જીવી રહ્યું છે, એવા ઓટીટી પ્લેટફોર્મ પર મહારાજા ફિલ્મ નામની એક પિક્ચર બતાડવામાં આવી રહી છે, જે પિક્ચર સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતાઓનું અપમાન, ધર્મના આચાર્યોનું અપમાન અને સનાતન સંસ્કૃતિનું અપમાન કરવા જઈ રહ્યું છે. એના માટે સુખધામ વાઘોડિયા રોડથી આજે એક ભવ્ય રેલી, જેમાં લગભગ પાંચ હજાર વૈષ્ણવો અને સનાતન ધર્મ પ્રેમીઓ જોડાયા હતા, અનેકવિધ સંસ્થાઓ જોડાઈ હતી અને પોલીસ સ્ટેશન પર અમે અહીંથી ગયા. વાઘોડિયા રોડની સમગ્ર પરિક્રમા કરીને બાપોદ પોલીસ સ્ટેશનમાં જઈને અને હજારો કાર્યકરોએ ત્યાં નિવેદન આપ્યું અને એ નિવેદનને સરકાર સુધી પહોંચવાની એક ભગીરથ કાર્ય એ ત્યાંના પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું. મને લાગે છે કે સનાતન હિન્દુ ધર્મ પર આવા પ્રકારના આક્રમણો આક્રમણો વારંવાર થતા રહ્યા છે અને આવા આક્રમણો ફરી ન થાય એની સંપૂર્ણ તકેદારી સરકારે, પોલીસે અને સમાજ સુધારકોએ રાખવી જોઈએ એવું મારું ચોક્કસપણે માનવું.